ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ચોટીલા ચામુંડમાના મંદિરે. તમને દર્શન કરાવો અહીંયાથી. આ જોઈ લો, જય ચામુંડમાં. ઉપર શ્રી ચામુંડમાં બિરાજમાન છે. જય ચામુંડમાં, બધાની રક્ષા કરજો. લીધી છે, જોઈ લો, લાગે છે ને ઓરિજિનલ એકદમ.
બહાર આનાથી
બિરાજમાન છે શ્રી શનિદેવ. ઓમ શમ શનીશ્વરાય નમઃ. તમને એક નજારો બતાવું, જોઈ લો. અમારા કૃષ્ણા મેડમ લપસિયા ખાવા માટે ચડી છે. જોજે હો, અહીંયા સીધી પડી જાય. મધ્ય ખંડની અંદર બિરાજમાન છે શ્રી સૂર્યદેવ. આ નાના છોકરાઓના હિંચકા છે ભાભી. હે, આ જોઈ લો, રમકડાની વેરાયટી તમે જુઓ, કેટલા બધા રમકડા છે. પ્લસ માળા એવું કડા ને બધું અહીંયા મળતું હોય છે. લીધું, હા, દડી લીધી, જોઈ લો. અને અહીંયા નવ ગ્રહોનું મંદિર છે. તો ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે અમારા નવા જ અને ફ્રેશ વ્લોગમાં. અને આજનો વ્લોગ આપણે આફ્ટરનૂનમાં સ્ટાર્ટ કરીએ છીએ અને આજે છે તારીખ 29 જુલાઈ 2024. અને તમે બધા આગળનો વ્લોગ જોયો તો ટુ બી કન્ટિન્યુડ. આપણે ચોટીલા પહોંચી ગયા ત્યાં સુધીનો તમને વ્લોગ બતાવ્યો. હવે આજના વ્લોગમાં તમને બતાવશું કે આખું ચોટીલાનું માર્કેટ, માતાજીના દર્શન કરાવશું. પછી અહીંયાથી આપણે ક્યાં ક્યાં ગયા હતા, કયા કયા મંદિરે દર્શન કરવા ગયા હતા, બધું તમને આ વ્લોગમાં જોવાનું છે. તમને ખરેખર આજનો વ્લોગ પણ મજા આવશે. અને કાલનો વ્લોગ ન જોયો હોય તો જોઈ આવજો, એની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઉં છું. આ તો એક હતું જ તેને, કાલ માતાજીના આપણે દર્શન કરી એવા સરસ મજાના અને આશીર્વાદ લીધા. અને આજ ખરેખર એકદમ સરસ મજાના ગુડ ન્યૂઝ છે. આપણે જે યુટ્યુબની અંદર આપણી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ, તમે બધા જે રેગ્યુલર બ્લોગ જોતા હશે ને ખબર જ હશે. એ પછી તમારે વેરીફાઈ કરવાનું આવે, એના માટે આપણી આધાર કાર્ડ કે પાન કાર્ડ, આધાર કાર્ડની સોરી પાન કાર્ડની આઈડી નાખવાની આવે. એ વેરિફિકેશન ફેલ્ડ થઈ ગયું હતું, મેં હમણાં 4-5 દિવસના બ્લોગમાં કીધેલું પહેલાં. અને એ સક્સેસફુલ થઈ ગયું છે. અને પછી એડ્રેસ જે એ લોકો વેરીફાઈ કરવા માટે આપણને કુરિયરમાં આવે અને ફાઇનલી જોઈ લો, ગૂગલ એડસેન્સનું કુરિયર આપણે આવી ગયું છે. અત્યારે જ આ પોસ્ટમાં આવ્યું છે. તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, તમે જે પ્રેમ આપ્યો છે આવો ને આવો પ્રેમ ભવિષ્યમાં પણ આપતા રહેજો અને અમે તમારા માટે આવા નવા વિડીયો લાવતા રહીશું અને તમને હસાવતા રહીશું. તો ચાલો આજનો વ્લોગ આપણે સ્ટાર્ટ કરીએ. આજનો વ્લોગ આવવાનો છે ચોટીલા મંદિરથી, બીજે જ્યાં જ્યાં જવાના છે તે બધું તમને આજે બતાવશું, તમને પણ દર્શન કરાવશું. તો ફાઇનલી આપણે જો માર્કેટમાં પહોંચી ગયા છીએ ચોટીલા ચામુંડમાની. તમે જોઈ શકો છો બંને બાજુ આવી બધી માર્કેટ છે અને એટમોસ્ફિયર પણ સુપર થઈ ગયું છે ભાઈ, ગજબનું છે. પણ આપણે અત્યારે ડુંગર ચડવાના નથી કારણ કે બધાને પગ દુખાય છે. આ જોઈ લો, અહીંયા જો માતાજીની ચુંદડીઓ, બેઝબોલ બેટ, પ્રસાદી અને ઘણી બધા સ્ટોલ છે, છોકરાઓને રમકડા. તમને આગળ નીચે ઉતરીને પછી થોડા ઘણા સ્ટોલ બતાવીએ. ખાલી ચોટીલા પહોંચી ગયા છીએ ને સૌ પહેલા આપણે દર્શન કરવાના છે. આપણે અત્યારે અહીં જો ગાડી પાર્ક કરી છે અને અહીંયા નવ ગ્રહોનું મંદિર છે. હવે અંદર વિડીયો એલાઉડ છે કે નહીં મને ખબર નથી, પણ આપણે દર્શન કરવા જઈએ પહેલા નવગ્રહના મંદિરના.
क्या हुआ हर्षित भाई? देखो कार पे चढ़ गए।
કાર્તિક, કાર્તિક.
પ્રથમ જો અહીંયા મહાદેવજી બિરાજમાન છે. જય મહાદેવ મહાદેવ. તો અહીંયા શંકર દાદાની સરસ મજાની મૂર્તિ પણ છે અને આ છે નવગ્રહ મંદિર. ચાલો અંદર જઈને દર્શન કરી લઈ. સૌ પ્રથમ અહીંયા આપણને એન્ટ્રીમાં ગણપતિ દાદાના પણ દર્શન થઈ રહ્યા છે. જય ગજાનંદ મહારાજ. પ્રથમ આપણને દર્શન થઈ રહ્યા છે ઓમ બ્રુમ બુદ્ધાય નમઃ. જય હો. અને અહીંયા તમારી જે રાશિ હોય એ પ્રમાણે બધી વસ્તુ અહીંયા લખેલી છે. શુક્રદેવ છે અહીંયા, એમની પણ બધી વિગત લખેલી છે. જેની પણ રાશિ આવતી હોય, શું શું ફાયદા છે, શું શું કરવું જોઈએ, બધી વસ્તુ અહીંયા વિગતવાર લખેલી છે. પછી છે અહીંયા ચંદ્રદેવ બિરાજમાન છે. અહીંયા પણ બધી વિગત લખેલી છે. કર્ક રાશિ એટલે આ મારી રાશિના છે. જો કર્ક રાશિ હ અને ડ ના અધિપતિ દેવ છે. આગળ જઈએ આપણે. અહીંયા બધા કદાચ હવનની બધી તૈયારી થઈ હશે કાં થઈ ગયો હશે. પછી અહીંયા આગળ મંગળદેવ છે. ઓમ હિમ શ્રી મંગલાય નમઃ. જય મંગળ દેવતા. અને અહીંયા પણ બધી ડિટેલ્સ લખેલી છે. પછી અહીંયા છે શ્રી રાહુદેવ. ઓમ રામ રાહવે નમઃ. અને અહીંયા બધી ડિટેલ્સ અહીંયા પણ લખેલી છે. મંત્ર, મંડળ, અધિપતિ દેવ ને ફળ, શું શું તમારે કરવું જોઈએ, બધી ડિટેલ્સ અહીંયા લખેલી છે. બિરાજમાન છે શ્રી શનિદેવ. ઓમ શમ શનીશ્વરાય નમઃ. અને અહીંયા પણ બધી જો ડિટેલ્સ લખેલી છે કે શનિદેવ શું શું આપણે કરવું જોઈએ. અહીંયા બિરાજમાન છે શ્રી કેતુદેવ. ઓમ કમ કેતવે નમઃ. અને આ જોઈ લો, અહીંયા આવી રીતની મૂર્તિ મૂકેલી છે અને અહીંયા પણ બધી ડિટેલ્સ લખેલી છે. મંત્ર, મંડળ, પુષ્પ, રત્ન, ધાન્ય, વસ્ત્ર કયું પહેરવું, નૈવેદ્ય, જપ સંખ્યા, તમારે જપ કરવા હોય તો બધી રીતે કરી શકો છો. પછી આગળ છે ગુરુદેવ. જય શ્રી ગુરુદેવ ની આ રીતની આગળ મૂર્તિ છે અને એમાં પણ બધી ડિટેલ્સ લખેલી છે. રાશિથી માંડીને બધી વસ્તુ લખેલી છે. મધ્યખંડની અંદર બિરાજમાન છે શ્રી સૂર્યદેવ. જય સૂર્ય દેવતા.
એની પણ બધી વિશેષ બધી માહિતી આપેલી છે અહીંયા આપણને મહારાજ. જય સૂર્યદેવ. જો અહીંયા બધા રાશિ હોય, દાખલા તરીકે મારી રાશિ છે કર્ક રાશિ, તો મારા કર્ક રાશિના સ્વામી થયા ચંદ્રદેવ, તો આ મારી રાશિના ચંદ્રદેવ છે. એવી રીતે બધાની રાશિ બધા જોવા ગયા છે. સાહિલભાઈ, તમારે કયા શનિદેવ છે? શનિદેવ છે.
કુંભ રાશિના સ્વામી શનિદેવ.
કઈ રાશિ છે?
કુંભ રાશિ.
કુંભ રાશિ. મનસ્વી ભાભી, તમારે સિંહ રાશિ, સૂર્યદેવ. ઓહો. અને અમારે કૃષ્ણને છે આ રે જો, એને બુધદેવ, મિથુન રાશિ વાળાને બુધદેવ, બુધ કે ને બુધદેવ છે. કઈ આવી આરવને? કયા દેવ છે આરવ તારે? લો ભૂલી ગયો. જો આરવને છે ને મંગળદેવ. જો મેષ રાશિ અ લ ઈ અને વૃષભ રાશિ બેના અધિપતિ દેવ છે મંગળદેવ. એટલે આરવ, તારા અધિપતિ દેવ, તારે જે રાશિના દેવ રહ્યા ને એ મંગળદેવ છે. એટલે તારે જો આ બધું ધ્યાન રાખવાનું. આ નાના છોકરાઓના હિંચકા છે ભાભી. હે આજ કાર્તિક રાહ જોઈને બેઠો છે. આ જોઈ લો, નાના નાના છોકરા હિંચકા ખાય છે અને અમારા ભાભી એ બેહી ગયા. તારે ખાવા છે હિંચકા? Okay okay. જો સરસ મજાનું મંદિર આપણે દર્શન કર્યા અને અહીંયા બાર છોકરાઓ માટે હિંચકા લપસિયા છે અને અહીંયા ઉતારાની પણ વ્યવસ્થા છે. અને અહીંયા એક બોર્ડ માર્યું હતું, પણ હજી કઈ ચાલુ થયું નથી એવું કઈ. જો અહીંયા બોર્ડ મારેલું છે, ટૂંક સમયમાં શરૂ થવાનું છે. આપણે રોપવે શરૂ થવાનો છે. ખાલી 30 રૂપિયા ટિકિટ પ્રાઇસ છે, પણ હજી ટૂંક સમયમાં શરૂ થશે. અને આરવભાઈ જોઈ લો, લપસિયા ખાવા માટે ચડી ગયો છે. જોજો નીચે અહીંયા વાગે નહીં. અને કૃષ્ણા મેડમ અમારે હિંચકા ખાવા માંડ્યા છે. હર્ષિત એ ધીમે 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 એ આ કેમ મજા આવે છે ને?
હા, બહુ. આગળ રહેજો ને પગ નો
એ એ આવ્યો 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 આવ્યો. એ એ એ એ એ આ આ હર્ષિતભાઈ હિંચકા ખાય છે. એ બોટલ પડી ગઈ કોકની, બોટલ પડી ગઈ, બોટલ પડી ગઈ. લો અહીંયા જોઈ લો, અહીંયા સૌથી નાના વચેટ અને પાછી કૃષ્ણ ઉતરી ગઈ ને આરવભાઈ, ત્રણેય ભાઈ એક હારે હિંચકા ખાય છે. જોઈ લો, લો જોઈ લો ભાઈ. વાહ ભાઈ વાહ, વેરી ગુડ. જો તમને એક નજારો બતાવું, જોઈ લો અમારા કૃષ્ણા મેડમ લપસિયા ખાવા માટે ચડી છે.
नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
જોજો અહીંયા સીધી પડી જઈશ. એ આવી હો, આવી. એ એ એ એ આ તમારે લેવો છે ભાભી લપસિયા?
ચાલો આપણે આવી ગયા છીએ માર્કેટમાં. શું કે ભણા, ફોટા પાડો?
ના, બુક લઈ લ્યો સાહેબ.
બુક તો નથી જરૂર હવે, છોકરા મોટા થઈ ગયા. પણ આપણે માર્કેટ ચાલુ થઈ ગઈ છે, જોઈ લો. અહીંયા બધા બાંધણીના દુપટ્ટા, પછી કાચની વસ્તુ, કપ રકાબી ની બધું મળે છે અને રમકડા અને ભાઈ અહીંયા નાસ્તો અને જમાવટ છે. જોઈ લો કેટલી મોટી માર્કેટ છે. જોઈ લો રમકડાની વેરાયટી તમે જુઓ, કેટલા બધા રમકડા છે, પ્લસ માળાયું, કડા ને બધું અહીંયા મળતું હોય છે. અને આવી તો અઢળક દુકાનો છે બધે. અને આ તો ઊભા રહી ગયા, શું લેશું? રબરનો બોલ ને. અને આ જો કી સ્ટેન્ડ છે બધા માતાજીના નામના, ભગવાનના નામના બધા. અને અહીંયા જો બધું ઘણી બધી વેરાયટી. અહીંયા જો બાસ્કેટ બોલ મળે છે, બોલ મળે છે અને એટમોસ્ફિયર છે સુપર. ભાઈ આરવભાઈ બોલ લેવા માટે ઊભા છે. રબરનો બોલ લેવો છે?
સારું.
સ્પંચ નથી, આ રબરનો બોલ છે.
હવે ટેનિસમાં 50 રૂપિયા, 30 રૂપિયા, 50 રૂપિયા.
નાના કેટલા છે રબરના? 30 રૂપિયા છે. હા, શું બીવડા વાટું લેવું છે? આ નાગ, નાગ જો, આ બધા બીવડા નાના હતા ત્યારે બહુ રમેલા. જોઈ લો. આ નાગના કેટલા? 50 રૂપિયા છે. આ કોણ શું શેનાથી બી ગઈ? નાગ?
બાપા, ના કેવો છે.
નાના નાગ નથી લેવો બેટા આપણે. આ નાના હતા ત્યારે આપણે ગરોડી લીધી છે.
બાર આનાથી વધારે
જોઈ લો, લાગે છે ને ઓરિજિનલ એકદમ.
નહીં.
લીધું? હા, દડી લીધી. જોઈ લો, કોણ કોણ નાના હતા ત્યારે આ દડીથી રમેલા છે. ઇલાસ્ટિક નો આની અંદર આખો આવે દોરી.
પપ્પા,
અહીંયા જોઈ લો, સરસ મજાની બધી મૂર્તિઓ છે અને મંદિરને લગતા બધી વસ્તુ મળે છે. ટિંકોરી, દિવેટિયા ને બધું. તલવાર છે જોઈ લો, ત્રિશુલ, તલવાર, બેઝબોલના ધોકા ને બધી વસ્તુ અહીંયા મળે છે. આ જોઈ લો છે ને, આપણે મંદિરની બહાર આ બધી મૂર્તિઓ હોય છે. હેલો, વિશાળ રેન્જની અંદર અહીંયા બધી જગ્યાએ ઈ જ છે, જોઈ લો.
ગણપતિનું મૂર્તિ જો કેટલી મસ્ત છે.
અહીંયા ટેટુ બનાવવા માટેનું છે, જોઈ લો. આખી દુકાન ટેટુની છે અહીંયા. આ જોઈ લો, નાનપણની યાદો તાજા થઈ ગઈ આ પોપટ જોયા એટલે. છે ને પોપટ? શું ભાવ માસી? 10 રૂપિયાનો. આ ટીંગાડવા માટેના છે પોપટ. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ચોટીલા ચામુંડમાના મંદિરે. તમને દર્શન કરાવો અહીંયાથી. આ જોઈ લો, જય ચામુંડમાના. ઉપર શ્રી ચામુંડમાં વિરાજમાન છે. જય ચામુંડમાં, બધાની રક્ષા કરજો. અત્યારે આપણે ઉપર નથી ચડવાના દાદરા, અને અહીંયા જે મંદિર છે નીચેનું એક, એટલે આપણે અહીંયા અત્યારે આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ. ગજબની ગીર્દી છે, તમે જોઈ લો માહોલ. નથી વેકેશન પણ રવિવારની ભીડ જો અને બધાની શ્રદ્ધા જો. ટ્રાફિક જોઈ લો ભાઈ, ગજબનો ટ્રાફિક.
ચાલો, આપણે અહીંયા નીચે જ દર્શન કરવાના છે અત્યારે ચામુંડમાના. હવે જોવી અંદર વિડીયો એલાઉડ છે કે નહીં, તો તમને દર્શન કરાવશું. ભાઈ, બોલ લીધો છે. કયો બોલ લીધો? હે, હા.
ઇન્ડિયન.
મંદિરની અંદર વિડીયોગ્રાફી કે ફોટોગ્રાફી એલાઉડ નહોતી, એટલે તમને બહારથી જ હું દર્શન કરાવી રહ્યા છું શ્રી ચામુંડમાના. બોલો જય ચામુંડમાં. કોમેન્ટમાં જય ચામુંડમાં લખવાનું ભૂલતા નહીં.
ચાલો, સરસ મજાના માતાજીના આપણે દર્શન કરી લીધા છે. અંદર વિડીયોગ્રાફી એલાઉડ હતી નહીં, એટલે આપણે અંદરથી દર્શન કરાવ્યા નથી તમને. બહારથી જેટલી ટ્રાય થઈ એટલા કરાવ્યા. અને જોઈ લો, પાછી માર્કેટ બધી સ્ટાર્ટ થઈ ગઈ છે, પણ થોડી ઘણી ખરીદી કરવાની ત્યાં. જો, હર્ષિતભાઈ શું લીધું? હર્ષિતભાઈ, હે, ગન લીધી હર્ષિતભાઈ. ઓહો હો હો, હર્ષિતભાઈ ગન લઈ લીધી છે. એટલે છોકરાઓની ખરીદી થઈ ગઈ છે. બે બોલ લીધા છે, ગન લીધી છે. આપણે મોટાઓને કઈ ખરીદી નથી ને? હે, મોટાઓને ખરીદી નથી કઈ કરવાની ને? નહીં ને? ઓકે, હવે જોવી હવે જમવાનું શું કરી છે. હવે બહાર જઈ પછી ખબર પડે. ટ્રાફિક જોઈ લો તમે. આપણે ચોટીલાથી દર્શન કરીને હવે પહોંચી ગયા છીએ સૂરજ દેવળ, એટલે કે સૂર્યનારાયણ દેવના દર્શન કરવા માટે. અને થાનથી 12 કિલોમીટર પહેલા આવે ને ચોટીલાથી તમે જાઓ એટલે 10 કિલોમીટર આવે અને હાઈવેથી અંદર 4 કિલોમીટર જવાનું છે. તો ચાલો, તમને દર્શન કરાવીએ શ્રી નવા સુરત દેવળ મંદિરના.